નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Law and ઓર્ડરની જો વાત કરવામાં આવે Gujarat ની અંદર તો દિવસે ને દિવસે આ પરિસ્થિતિ કથળતી જતી હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ નવરાત્રી આવી રહ્યા છે અને આ અમદાવાદનો જ એક વીડિયો હવે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દાહોદની અંદર છ વર્ષની બાળકી ઉપર ખુદ પ્રિન્સિપલ જ બલાત્કારની કોશિશ કરે છે, તેની હત્યા કરી નાખે છે. આ સિવાય પણ Gujarat ની અંદર એવી ઘણી બધી ઘટનાઓ સામે આવી છે આ દિવસોની અંદર કે જ્યાં લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન આપણને એવું લાગે કે સાવ કથળી ગઈ છે. Jagdish Mehta સર જોડાયા છે. સર, શું કહેશો?
જુઓ બેન, જ્યારે કાયદો અને વ્યવસ્થા એને તમે એક ચોક્કસ પ્રકારના દ્રષ્ટિકોણથી જોવાની ટેવ જો સરકાર રાખે ને તો આ પરિસ્થિતિ નિર્માણ થાય જેવી અત્યારે આપણે ચર્ચી રહ્યા છે. દુનિયામાં ક્યાંય પણ આતંકનો જેમ ધર્મ નથી હોતો એમ બદમાશીનો ધર્મ નથી હોતો, તોફાનીનો ધર્મ નથી હોતો, એનું કોઈ કશું જોડાણ હોઈ શકે નહીં. એ ખરાબ એ ખરાબ, સામાજિક અને અસામાજિક બે જ શબ્દો છે. પણ આપણે ત્યાં શું છે કે ગુનો કોણે અને શું, એટલે ગુનો શું થયો એ મહત્વ નથી, કોણે કર્યું તે મહત્વનું છે. દાહોદમાં જે ઘટના બની, છ વર્ષની દીકરી, એની ઉપર જ્યારે એને કુદ્રષ્ટિ કરી, તમે જુઓ આચાર્ય કક્ષાનો વ્યક્તિ છે, જેવું તેવું નહીં, કોઈ રોડ છાપ કે કોઈ અલેલ ટપ્પુ નથી, આચાર્ય કક્ષાનો છે. એટલું જ નહીં, એના ઘરે દીકરા એના ઘરે દીકરા છે, એટલે આમ જુઓ તો સત્તાવાર રીતે બાકાયદા દાદા જ છે. હવે એ દાદાને તો દરેક દીકરી એને દીકરી લાગવી જોઈએ, કોઈ પણ વયની હોય તો પણ સમજી લ્યો. એને બદલે જે બાકાયદા દીકરી સિવાય તમે જેનું કશું વિચારી ન શકો એ ઉંમરની દીકરી ઉપર પણ જો એની દાનત બગડતી હોય તો સમજવું કે આ કાયદો અને વ્યવસ્થાનો પ્રશ્ન થોડોક ઓછો અને સંસ્કૃતિના અધઃપતનનો પ્રશ્ન જરાક વધુ થઈ જાય છે. આમ છતાં આપણે બીજી બધી સંસ્કૃતિ કે ધર્મ કે એ તરફ ન જઈએ, પણ ધડારૂપ સજા નથી એટલે બીજા ઉશ્કેરાય છે. દાહોદનો કિસ્સામાં જે આચાર્ય છે એ આચાર્યનું કનેક્શન આરએસએસ અને ભાજપ સાથે નીકળ્યું, એના ફોટોગ્રાફ બધા પ્રગટ થયા. હવે તમે જુઓ, આઠ દિવસથી આ ઘટના, અરે સોરી દસ ને અગિયારમો દિવસ છે. આજે બપોરના, એટલે આજ સોમવારે બપોર સુધીના એના રિમાન્ડની અવધિ હતી. હવે તંત્રવાળા પણ રિમાન્ડ ઉપર રિમાન્ડ માગે જાય છે. ભલા માણસ, રિમાન્ડ જેવું કઈ છે જ નહીં. હવે ડિમાન્ડ તો એ છે કે તમે આને સજા કરો. શું છે, તમે દીકરીને ગાડીમાં લઈ જાઓ છો, ભણાવવો હોય સ્કૂલે લઈ જવાના બાના હેઠળ ગાડીમાં બેસાડો છો, ત્યાં અડપલા કરો છો, દીકરી ચીસાચીસ કરે છે, તમે ગળું દબાવીને મારી નાખ, એને બેભાન કરી નાખીને તમે એમ માન્યું કે કાં એ મરી ગઈ ને કાં બેભાન થઈ ગઈ. આ બે વસ્તુ પાછી તમારી માન્યતા છે. તમે બુદ્ધિપૂર્વક એને ગાડીમાં ને ગાડીમાં રાખી આખો દિવસ સ્કૂલમાં હાજરી આપીને બહુ નોર્મલ પરિસ્થિતિમાં, આચાર્ય કેટલો કોલ્ડ બ્લડેડ હશે. આ કેટલો રીઢો ગુનેગારને પણ ન સૂજે એવું આચાર્યને સૂજે, એટલે એની માનસિકતા તમે જુઓ કેવી હોય છે. આખો દિવસ એને સ્કૂલમાં એઝ એ આચાર્ય પ્રિન્સિપલ એની જેમ એણે આખું કામગીરી કરી અને પછી મોકો મળ્યો ત્યારે એ દીકરીનું દફતર બુદ્ધિપૂર્વક ગોઠવી દીધું અને લાશને લઈને ઇધર ઉધર મૂકવાની કોશિશ કરી વગેરે. આ બધું પાછું પોતે કબૂલ્યું. આ કોઈ મારો તમારો આક્ષેપ નથી, પોલીસ તંત્રએ દંડા મારીને કઈ કીધું નથી, સ્વયં આચાર્યએ કીધું છે કે મેં આ રીતે બધું સત્યાનાશ કર્યું છે, રાઈટ? ત્યાર પછી શિક્ષણ મંત્રીને આંટો મારી આવ્યા, ભારતીય જનતા પાર્ટીના બીજા બધા નેતાઓ પણ ત્યાં આંટો મારી આવ્યા, આમ આદમી પાર્ટીથી કોંગ્રેસના લોકો આંટો મારી આવ્યા, અમુક અમુક જિલ્લા કક્ષાએ પ્રદર્શનો કર્યા, પૂતળા દહન કર્યું, બધા દેખાવો કર્યા, સરકારની ટીકાઓ કરી.
હમ
પણ દસ દિવસ અગિયાર દિવસ થયા ઈ આચાર્યનો વાળ વાંકો થયો નથી. હવે પકડી લેવું ઈ કોઈ તમારી સજા નથી, તો તમારે પકડે છૂટકો છે ને, એમાં કઈ ઉપકાર થોડી છે. અપરાધ કરે ને તો પકડવો તો પડે, કોર્ટમાં રજૂ કરવો પડે, પણ તમારી પાસે એવું જડબે સલાહ પુરાવા છે, પંચનામું કરવું જોઈએ, ચાર્જશીટ જડબે સલાહ કરવી જોઈએ અને કોર્ટ સામે રજૂ કરતી વખતે એવી વ્યવસ્થા કરવી જોઈએ કે અદાલત સ્વયં કહી દે કે આને ઠાહી દો જેલમાં, જિંદગી આખી નીકળે નહીં એમ. પણ નહીં, લૂફોલ્સ રાખવામાં આવે. શું કામ? એ અપને વાલે હે, કોઈ પણ ભોગે.
પણ એટલે જાણી જોઈને જ આ વસ્તુ કરવામાં આવી રહ્યું છે, જાણી જોઈને.
એક હજાર ટકા બેન સાંભળી લ્યો, જે કાયદા વાળાને, જે કાનૂન કાયદા વાળાને તમારો ને મારો વાંક ન હોય તો એ વાંકમાં નાખીને જો જેલમાં નાખી દેતા આવડતું હોય, એને આવા રીઢા અપરાધીઓને કોઈ સજા કરાવતા નહીં આવડતું હોય. તમે વિચાર કરો, તમે કે હું જરાક આડા અવળું બોલીએ તો આપણા લૂ ફોલ્સ ગોતવાની કોશિશ કરે, ન હોય તો ચડી બે ગમે એમ કરીને ઠાહી દો આને, એટલે આપણા સામે બકબક કરતા અટકે. હવે આ તમારી જો ગુસ્તાખી હોય તો આ તો બાકાયદા અપરાધી છે, એમાં ક્યાં કશું કરવાની જરૂર છે? મેં આગળ જે બ્લો એન્ડ બ્લો તમને રિપોર્ટ આખો રજૂ કર્યો, આમાં કાંઈ જો શિક્ષણ મંત્રી ત્યાં જઈ આવ્યા, ખરખરે જઈ આવ્યા, આશ્વાસન આપી આવ્યા, માવતર રડે છે, બધી વાત નક્કી છે, ભાજપ કોંગ્રેસ વાળા જઈ આવ્યા, પોતે કબૂલે છે કે મેં આમ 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 કરીને આ દીકરીને મોતને ઘાટ ઉતારી. હવે આમાં બીજું શું કરવાનું હોય મને કહો, રિમાન્ડ શેના એમ કહો મને કયો, રિમાન્ડમાં હવે તમે વિશેષ શું કઢવી લેવાના મને કયો? રિમાન્ડ કાંઈ નહીં, બુદ્ધિપૂર્વકનું ટાઈમ પાસિંગ કે કઈ હજી તારો મેળ પડે તો કંઈક બધી આમાં શું છે બીજી નવી ઘટના બને, લોકો આ ભૂલી જાય, જેમ આ બધી ટીઆરપી કાંડથી માંડીને તક્ષશિલાથી માંડીને બધું ભૂલાઈ ગયું, એમાં આ પણ તમે જો કંઈક અમે ટાઈમ પાસિંગ કરીએ ન કરે નારાયણ કંઈક બીજો મોટો ધડાકો થાય એટલે આ બધું ભૂલાઈ જાય, તો તમારું જે થવું એ થાય. આ જ સ્થિતિ છે. એક તરફ ગૃહમંત્રી શ્રી એમ કે છે કે ગમે એવા ચમરબંધીને છોડાશે નહીં ને વગેરે વગેરે, તો આ રહ્યું તમારી સામે ભાઈ, છોડો શું કામ? તમે ન છોડો. ઉત્તર પ્રદેશના યોગી આદિત્યનાથ શું કરે છે? ઠામ મારી નાખે છે કે નહીં?
અને દુનિયા ગમે એમ કે હણે એને હણવામાં વાંધો નથી, ઓન the spot એનો નિકાલ થઈ જાય છે. જેલમાં ખદબદતા માફિયાઓ અપીલ કરે છે એના વકીલોને, મહેરબાની કરી અને અમને બહાર કાઢતા નહીં, નહીતર ઠામ માર નાખશે. તો આને કહેવાય ધાક કાયદાની.
હમ
હવે આચાર્યને તો કઈ છે નહીં, જબા ઉપર જબા ઘરેથી મગાવ્યા કરે છે, ફેરવી તોડીને પેરા કરે છે, ટેસડા કરે છે, અને ગૃહમંત્રી એની રીતે મજા કરે છે, વાતું કર્યા કરે છે કે કોઈને છોડશું નહીં છોડશું, તો કોઈને પકડાય નથી ને કઈ કર્યું નથી. એટલે કાયદો અને વ્યવસ્થા, મેં તમને તમારો જે સબ્જેક્ટ છે બેન, એમાં એક જ વસ્તુ દીવા જેવું સ્પષ્ટ છે કે તમારી કોઈ ધાક ન હોય, કોઈ શાખ ન હોય તો કોઈ ફાટી પડે નહીં, બધા પોતાને ફાવે એમ કર્યા કરે. અને એનું આ જ્વલંત ઉદાહરણ છે. અહીંયા અમદાવાદમાં તમે કીધું એ છરી ચાકા લઈને નીકળી ગયા, તલવારો લઈને અહીંયા બાંધણું થાય છે, ખુલ્લે આમ બધું થાય છે. ખબર શું છે? બધાને એ ખબર છે કે બુદ્ધિપૂર્વક તમે જો છેડા અડાડો તો આ તંત્ર તમારું રૂવાડું ફરકાવી શકે એમ નથી. તમારા છેડા અડવા જોઈએ. તમારો Gujarat માં તો અપરાધ શું છે? તમારો ક્યાંય છેડા ન અડે ને એ અપરાધ છે.
હમ
જો તમે કોમન પીપલ છો તો તમારાથી મોટો કોઈ અપરાધી નથી, અને તમે જો વીવીઆઈપી છો યા તો તમે કોઈ પણ ભોગે છેડા અડાડી શકો છો તો તમારો વાળે વાંકો ન થાય. તમે ભલે નહીં ગમે એવું જઘન્ય કૃત્ય કરો, કોઈ ફરક નહીં, અલબત્તા બધી જ વ્યવસ્થા થઈ શકે એમ છે. એટલે કાયદો અને વ્યવસ્થાને લાગે વળગે ત્યાંથી ત્યાં સુધી આ Gujarat માં અત્યારે રેઢું પડ છે બેન, અને ભગવાન બચાવે એમ કે હા.
પણ સર, આપ કહી રહ્યા છો ભગવાન બચાવે, પણ જે રીતે બુટલેગરો બેફામ થયા છે અને આ જે દ્રશ્ય આપણે જોયા છે આજે અમદાવાદના દ્રશ્ય છે, ખુલ્લી તલવાર લઈને અમદાવાદ જેવા શહેરની અંદર, અને એ પણ ખુદ મુખ્યમંત્રીનો આ વિસ્તાર છે અને એ વિસ્તારની અંદર ખુલ્લી તલવાર લઈ ત્યાં આગળ જે રીતે આખું આ તાંડવ થયું, લગભગ રાતના એક થી દોઢ કલાક આખું તાંડવ ચાલ્યું, પોલીસ ક્યાંય નહીં. હવે પોલીસે જઈને ચાર લોકોને અરેસ્ટ કર્યા છે. ક્યાંક લાગી રહ્યું છે કે ધીરે ધીરે આખી જે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન છે એ Gujarat ની અંદર માત્ર કહેવા પૂરતી રહી છે હવે.
એમાંય પછી બેન બે વસ્તુ છે. આપણે ત્યાં જેટલા છે ને માનવ અધિકારના નામે જે ચોખલિયાઓની એક જમાત છે, એને અડધી પડધી તો આ પાળ પીટી છે Gujarat ના કાયદા શાસનની.
હમ
પણ હજી તમને કહું છું, પોલીસમાં હજી સતીશ વર્મા જેવા કે નિર્લિપ્ત રોય જેવા, હજી હસમુખ પટેલ જેવા કે હજી તમને કહું મહાવીરસિંહ જાડેજા જેવા કે એવા અનેકો લોકો છે કે જેનો ખોફ એવો છે કે આ લોકો જેટલા તમે અત્યારે સ્ક્રીન ઉપર બતાવો એને જો નામ આપવામાં આવે કે સતીશ વર્મા કે નિર્લિપ્ત રોય તમારા રિમાન્ડ લેવાના છે, એટલે આ બધાના કપડાં ભીના થઈ જાય બેન.
પણ પ્રોબ્લેમ શું થાય છે, જે ચોખલિયા લોકો છે માનવ અધિકાર વાળા, કે દાખલા તરીકે અમારે રાજકોટમાં પેલા આવું થતું, આમ ગુજરાતમાં થતું, પણ રાજકોટનું જે જોયું છે નજરે એ કહું છું કે એને જ્યારે દોરડા હાથ હાથ પગ બાંધી દોરડાથી અને જે વિસ્તારમાં આતંક આ લોકોએ મચાવ્યો હોય છે, પોલીસ તંત્ર એને તે વિસ્તારમાં લઈ જતા, લોકોની ઉપરથી એનો ખોફ ઓછો કરવા માટે થઈને અને લઈ જતા. એટલું જ નહીં, ત્યાં પછી એની સારી પ્લેટ સરભરા કરવામાં આવતી અને એ જે બોકાહા નાખે સરભરામાં એ પ્રજા જુએ એટલે એનું મોરલ ડાઉન થાય. કોનું? આ જે તથાકથિત ગુંડાઓનું, કારણ કે એ બધાની સામે એની આબરૂ લેવાઈ ગઈ હોય, માર ખાધો હોય દુનિયાભરનો અને આ તેને બધું સત્યાનાશ થઈ ગયું, એટલે કોઈ એનાથી ખોફ ઓછો કરવા તંત્ર આવું કરતું હોય છે. પરંતુ પછી શું થાય છે, પછી એમાં એન્ટર થાય છે તથાકથિત માનવાધિકારો વાળા, કે ભાઈ તમને આ એમ કે મારવાનો અધિકાર કોણે આપ્યો છે, જ્યારે કે ગુનેગાર સાબિત નથી હતી, આરોપી છે, આવું કહીને વચ્ચે જે હળી હંચો કરવા વાળા આવે છે, એને કારણે આ પેલા તો વાતાવરણ બગડ્યું છે. મને તો એક થાય છે કે પોલીસ કે કોઈ પણ માણસ એમ શું કામ નથી પૂછતું કે ભાઈ આ આરોપી આરોપી છે કે નહીં, ઈ પોલીસને જે એ લોકો એમ પૂછે છે કે તમે કોણ નક્કી કરનારા, તો પોલીસ એને કેમ નથી પૂછતી ભાઈ તમે કોણ મને પૂછનારા? એમ તમે એક દુકાન ખોલી નાખો બોર્ડ મારીને માનવ અધિકાર, એટલે વોટ નોનસેન્સ, એમાં તમે ક્યાં કોઈ બંધારણીય છુઓ, તમે કોણ એવું કેમ નથી પૂછતા?
પણ
બધી મિલી ભગતો અને કંઈક સમજ્યા હાણા વગરની વાતો ચાલી રહી છે. એટલે આ અપરાધીના તે કોઈ માનવ અધિકાર હોતા હશે?
આ કેસમાં
જી
માનવ અધિકાર, અપરાધીના માનવ અધિકાર ના હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક એ અપરાધી જે રીતે અપરાધ કરી રહ્યા છે અને ક્યાંક પોલીસે જે કામ કરવું જોઈએ એ કામ તો કરી જ નથી રહી પોલીસ, તો આ લોકો આટલા બેફામ બન્યા છે ને.
બિલકુલ વાત એ બે વસ્તુ છે ને. પોલીસ જુઓ, હવે તમે જો શાળામાં શિક્ષિકા કે શિક્ષક જો એક છોકરાને નાની ટાપલી મારે તો સજા ચાર વર્ષની સજા, એક હમણાં તાજેતરમાં ચુકાદો આવ્યો, શિક્ષિકાને ચાર વર્ષની સજા થઈ. લ્યો બોલો કે ભાઈ એક વર્ષની, સોરી એક વર્ષની સજા થઈ. શું તમે એમ કે છોકરાને માર્યો કેમ? એટલે કઈ રાક્ષસ છે, છોકરાને માવતર તમારા માવતરે તમને મારતા હોય છે, ટપલી દાવ મારવાનો અર્થ ધોકે ધોકે નથી મારતા હોતા ભાઈ, શીખવાડવા માટે અગાઉથી ચોટી વાગે ચમચમ, સોટી વાગે ચમચમ, વિદ્યા આપણે પેલા કહેતા હતા કે ભાઈ તમે ભણવું, હા તો તમારે થોડું ઘણું, એટલે મારની પછી એક મર્યાદા હોય એ જુદી વાત છે, પણ એ માર નથી હોતો, મારની ગાળ ઘીની નાળ, એમ શિક્ષકોનો માર જે છે એ તમારા ઉદ્ધાર માટે હોય છે.
હમ કહેવત હતી.
હવે એવું હતું તો એક બેનને એક વર્ષની સજા પડી. હવે કોણ આવું કરે મને કયો, તમારા છોકરા ન ભણે અને તો મારે એમ કે જો તમને ટપલી દાવ કરું મને એક વર્ષની સજા થાય તો ગોળા ન ભણે તો એમ કે મારો પગાર તો ચાલુ છે, હા ભલે તમારો છોકરો થોઠ રહે. એટલે એવી રીતે આ પોલીસ પર તમે કયો છો એમ કે પોલીસ એનું કામ નથી, ક્યાંથી કરે? ફોન આવી જાય છગન મગનના તાત્કાલિક.
તમે આને કઈ કરતા નહીં, મારા માસીનો છોકરો છે, અમારા પક્ષનો છે, અમારા ગ્રુપનો છે, અમારું ફલાણું છે, અમારું ઢીકણું છે, તો ક્યાં જાય પોલીસ? મને તમે કયો, પોલીસ કે કોઈ વસ્તુ સ્વતંત્ર તો છે નહીં, નહીતર કોઈની મજાલ છે કે આવું કરી જાય. હરામના રોટલા તોડવા સિવાય પોલીસની પાસે કાંઈ કામ નથી રહેવા દીધું આ લોકોએ. અને જેટલું પણ પોલીસ તંત્ર અત્યારે એક્ટિવ છે, મને મોટા ભાગના પછી આડે રવાડે ચડ્યા પણ છે. તમને સ્ટીલ ટુડે આજની તારીખે અમારા રાજકોટનો કિસ્સો કહું છું, એક પોલીસે બેઠો બેઠો અહીંયા ફોન કરે છે કે અહીંથી અહીં બદલી કરવી તો આટલા ભાવ, અહીંથી અહીં બદલી કરવી તો આટલા ભાવ લ્યો. હાવ બે ધડક ખુલ્લામ શાકભાજીની જેમ રોટલા ભાવ કહે છે, રીંગણા બટેટાની જેમ. બોલો શું કામ? તમે જ્યારે મોટા લોકોના કોલર પકડો છો ત્યારે પચાસ લોકોના ફોન આવી જાય છે. તો બાકર બચ્ચાને શું કરવું મારી કુટીને મને કયો?
હમ
એ માણસ છે ને એમ થાય ને, હવે બિચારા કોઈ સામાન્ય માણસ હોય, શાક બકાલું વેચતો હોય ફૂટપાટ ઉપર, તમે એને ધોલ તપાટ કરીને કાઢી મૂકી, રડતો રડતો વયો જાય અને કા નિહા નાખતો જાય, તમારું સત્યાનાશ જજો. કારણ કે એ બિચારાને તો રોજી કમાવાની હોય પાંચ રૂપિયાની, કાંઈ કોઈને નડતરરૂપ હોતા નથી. નડતરરૂપ જો ફૂટપાટ હોય તો આ બધી બિલ્ડિંગો ખડકી જાય છે, એ નડતરરૂપ નથી હોતી. ત્યાં સુધી તંત્ર કેમ ઊંધું ઘાલીને બેઠું રહે છે? આ પાટણ સોમનાથમાં હમણાં ડિમોલિશન થયું, નવસો વર્ષ જૂનું હતું, નવસો વર્ષ જૂનું એમ એનો દાવો છે, નવ બીજો દાવો જવા દો. પણ વકફ બોર્ડે બે હજાર પંદરમાં કીધું, બે હજાર પંદરમાં વકફ બોર્ડે કીધું અમારું હતું, તો પંદર થી આ ચોવીસ સુધી તંત્ર શું કરતું હતું? મંજીરા વગાડતું હતું. આ તો વાંધો છે કે એને કઈ નહીં, તમને જયારે વાંકવું પડે, તમારી સામે કંઈક નોર ભરાવે, એટલે કે કાયદો અને વ્યવસ્થાને વાંધો પડે, સરકારને વાંધો પડે, તયે આ બધો એની પાસે વિકરાળ સ્વરૂપ જાગે. બાકી બધું ભલે એમને એમ ચાલ્યું રહે. એટલે આપને કહું છું કે મોટા માણસમાં તો હાથ નાખતા લોકો ડરે છે, બદલી કરાવી દે હાજો હાજ. હવે એનું શું કરી લો? તો કોણ શું કામ કરે મને સમજાવો, કોઈ કોના માટે કરે? તમે ને હું અત્યારે સત્ય બોલીએ છીએ, કડવું છે, સરકારને ગમે કે ન ગમે, કાલ વાળા ઉઠાવીને અમને કે તમને કુકુરને જેલમાં બધું નાખી દે તો થાય શું મને કયો? આપણે તો ખેર આ ધંધો આપણો સ્વભાવ છે મીડિયાનો, પણ નહીતર બીજા કોઈ એમ કે ભાઈ કોણ આ ઉછીના કજિયા લે કોણ? અને કારણ કે પાછું ધારો કે મારી કે તમારી કે આપણા જેવા કોઈ મીડિયા કર્મી અમે કઈ થાય તો તો ઈ જે અત્યારે તમને મને બ્લુ ટીક કરીને કે છે સમાજ બહુ સારું બહુ સારું, તો તો એ લોકોએ પિકેટિંગ કરવું જોઈએ ને જેલમાં આવીને, હોય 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 હાય કરવું જોઈએ. કોઈ કોઈ ભોજ્યોભાઈ આવતું નથી, એ તમારે સહન કરવાનું. આ તો તાળી પાડવાની મજા છે, શો બહુ સારો આવે છે એમ માનીને. એટલે ચારેકોર આ પરિસ્થિતિ છે, એમાં તમારે માથું મૂકીને લડવું પડે.
હમ
તમારી એવી તૈયારી હોય કે ખેર કોઈને ગમે કે ન ગમે, મારી દ્રષ્ટિએ આ સનાતન સત્ય છે હું બોલું છું, એનું જે પરિણામ આવે એ મારે ભોગવવાની તૈયારી રાખવી પડે. એવી રીતે પોલીસ પણ જો એવી તૈયારી રાખે તો કઈ વાંધો ન આવે. એટલે આ સતીશ વર્મા છે એ શું હતા? એલિયન્સ હતા, એ પોલીસ નતા. હસમુખભાઈ જે પટેલ કહેવાય છે એ પોલીસ નથી. તમે નિર્લિપ્ત રહો એ પોલીસ નથી. સુખદેવસિંહ ઝાલા કેવળ કોન્સ્ટેબલ જેવી વ્યક્તિ, પીઆઈ પીએસઆઈ જેવું, બરાબર.
પણ પણ સર, આપણે ત્યાં આપણે ત્યાં દુઃખની વાત એ હોય છે કે સતીશ વર્મા હતા તો સતીશ વર્માને સાઈડ પોસ્ટિંગ આપી દેવામાં આવતું હતું. નિર્લિપ્ત રાયને અત્યારે બીજી ઓફિસમાં મૂકી દેવામાં આવ્યા છે, એ બીજી સેલ જોવે છે, એટલે એ લોકોને સાઈડ પોસ્ટિંગ મળી જાય છે.
એનું કારણ છે બેન ને, એ તો પ્રોબ્લેમ હું કહું તો એ છું કે કોઈ પોલીસ કે કોઈ તંત્ર કે કોઈ અધિકારી કે કોઈ માણસ આવો હાવ બદમાશ ન હોઈ શકે કે એની ઉપર રોજ માછલા ધોવાય છતાં એને કંઈ થાય નહીં. એને આપણા કરતા વધુ ચચરતી હોય. હું અત્યારે ગૃહમંત્રીની ટીકા કરું તો એના તો ભવા ઊંચા ચડી જ જવા જોઈએ ને, કારણ કે એ તો ગૃહમંત્રી છે. પણ પ્રોબ્લેમ શું છે કે એ વસ્તુ અમુક વસ્તુ એ આપણને કહી નથી શકતા.
હમ
અંદર કાળો ધોળો એવું હોય કે એ કહી ન શકે, એટલે એને એમ થાય કે આને એક તો બુદ્ધિ નથી કે હવે સુકામાં સાટા દોઢા કરીએ છીએ અને આ ભાઈ બકબક કરે જાય છે. પણ અમે અમારી રીતે સાચું કહીએ છીએ કે ભાઈ આ ભાઈ આચાર્યએ સત્યાનાશ કર્યો દીકરીનો, તમારી સામે છે, એણે કબૂલ કર્યું, તો કઈક ખેલ નાખીને ઠામ મારો, હરામ ખાયાઓને પકડો. પણ એ તમારે કરવું નથી ને કોર્ટમાં લઈ જાય ને રિમાન્ડ ને સીમાન્ડ ને જામીન ને ફામીન, આ તો છ હાથ મહિના નીકળે તો બધું ટાઢું પડી જાય, બીજા બે ચાર કેસ આવી જાય એટલે બાપા કેદી છૂટી ગયા એ ખબર ન પડે આપણને. લ્યો, એટલે સવાલ એ છે, ધડારૂપ સજા થતી નથી. જેમ સ્વામી સચ્ચિદાનંદ મહારાજ કહે છે કે ઉત્તમ વ્યક્તિઓનું યોગ્ય સમયે, મરણોત્તર નહીં, ઉત્તમ વ્યક્તિઓનું યોગ્ય સમયે સન્માન અને દોષિત લોકોનું ધડારૂપ અપમાન જે ન કરે એ સમાજની કોઈ ભવિષ્ય હોતું નથી. આપણે એની અત્યારે કાણી કૂટી રહ્યા છીએ. આ દીકરી ઉપર આવો યૌનાચાર થયો. સુરતથી અમરેલીની બસમાં એક દીકરીને બસ ચાલુ બસે બે અપરાધીઓએ અનેકો વખત દુષ્કર્મ કર્યું એવી ફરિયાદ પણ થઈ. હવે તમે વિચાર કરો, પંજાબમાં, અરે સોરી, આપણે પશ્ચિમ બંગાળમાં નર્સ ઉપર થયું તો આખું ભારત માથે લીધું ભારતીય જનતા પાર્ટીએ પણ અને ડોક્ટરોએ પણ, ન્યાય આપો ન્યાય આપો, નહીતર અમે હડતાલ પાડી, હડતાલ, અને પાડી પણ ખરી હડતાલ, બરાબર. તો આ મોરબી અત્યારે જે તમે દાહોદની હું ચર્ચા કરું છું રાધર, તો એ દાહોદની દીકરી આપણી દીકરી નથી. આ મોરબી આપણે અમરેલીથી સુરત જતી હતી બસમાં જે દીકરી સાથે દુષ્કૃત્ય થયું એ આપણી દીકરી નથી ભાઈ.
બિલકુલ.
તો ભારતીય જનતા પાર્ટી ન્યા કેમ ગાય જેવી થઈ ગઈ? તમે જુઓ પોલીસ, આ બધા કેટલા ખતરનાક પરિસ્થિતિ છે. આ લોકો દરેક ઘટનાને એના એંગલથી જુએ છે. ઈ છે એમની બધા આ આમાં આમાં ડોશીનો કોઈ દીકરો હારો નથી, સમજી લ્યો. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એને દાહોદની ઘટનામાં ડખે ચડ્યા, પિકેટિંગ કર્યું, પ્રદર્શન કર્યા, પૂતળા બાળ્યા, વિરોધ પ્રદર્શન કર્યું, ન્યા ગયા, આશ્વાસન આપ્યા, બધું કર્યું, રોદણા રોયા, સરકાર ઉપર તડાપીટ બોલાવી. તે આ અમરેલીથી મોરબીની, અમરેલીથી સુરતની બસમાં થયું, બે દીકરીની ઉપર જે થયું, એક દીકરી ઉપર દુષ્કૃત્ય, તો એમાં કાં કોઈ પિકેટિંગ નથી નથી શું કામ ખબર? એનો જે આરોપી છે એનું ક્યાંય આરએસએસ કે ભાજપ હારે ક્યાંય કોન્ટેક્ટ નથી, એ તો સામાન્ય છે. તો કે તો એમાં આપણને ક્યાં કઈ મળે એમ છે.
હમ
તમે જુઓ આમાં બધું એવું છે.
આમાં કઈ પોલિટિકલી ગેઇન તો મળે એમ નથી. બીજું, તમે ન્યા જઈને પૂતળા બાળો છો, દાહોદમાં જઈને ભાજપના કલેક્ટરમાં આવેદનપત્ર આપો છો, એના કરતા તમારી પાસે કપિલ સિબ્બલ જેવા ખાન ખાન અને મધુ અભિષેક મનુ સિંઘવી જેવા તો ખાન ખાના વકીલ તો છે. તો બે ધડક એવા એવા વકીલ આપો ને કે ભાઈ આવી કોઈ દીકરી ઉપર દુરાચાર થશે, અમે લોકોને ફ્રીમાં કેસ લડી આપશું અને એને એક કોઈ એનો અપરાધી સરકાર ધારે તોય છૂટી ન શકે, કારણ કે અમે એ રીતે લડશું.
હમ
કાંઈ એવું નથી કહેતા, કાં પાંચ પંદર લાખ રૂપિયા નથી આપતા, એક રૂપિયો દેવો નથી, ખાલી નિહાહા નાખવા છે, પબ્લિસિટી મેળવવી છે, છાપામાં ફોટા ચમકવા છે, સરકાર ઉપર ગાળાગાળી કરવી છે ને હે હે કરીને છૂટા પડી જવું છે. એને કારણે આવું થઈ ગયું. આપણે શું થાય છે ને, આપણી પરિસ્થિતિ પણ કેવી છે બેન, તમે કહો, કોઈ પણ ઘટના આવી બને, ભાજપ કેમ કઈ કરતું નથી, કોંગ્રેસ કે અરે ઘોયડા એ લોકો, હું તમને કહું મૂકો ને તડકે એના ડાચા જુઓમાં, તમે કેમ કઈ નથી કરતા? પ્રજા તરીકે શું કરવું જોઈએ મને કયો. સમાજ આખા દિવસે આમ કે છે, બધા સમાજ આગળ જો ચૂંટણી ટાણું આવવા દો, દરેક સમાજ જો અત્યારે બે દી પહેલા વીરપુરમાં રઘુવંશી સમાજની મિટિંગ થઈ, મહિના દિવસ પહેલા ક્ષત્રિય સમાજની અમદાવાદમાં ગોતામાં થઈ, પાટીદાર સમાજની પણ સભા થાય છે. ચારેક વાર આપણે જોઈએ છે, અહીં કેશુભાઈના નામે હમણાં દિવાળીમાં બધું આખે આખું કાર્યક્રમ થવાનો છે, પાટીદારો એક થાવ, સમાજ એક થાવ, સમાજ એક થાવ, બરાબર. આ દીકરી જેની દુરાચાર દાહોદમાં થઈ એનો કોઈ સમાજ છે કે નહીં? એ કોઈ ઉપરથી પડી છે એમને? કાં કોઈ સમાજનો માણસ ન્યાય આંસુ લૂછતા નથી એના માવતરના? બેન, સુખ કે સબ સાથી, દુઃખ મેં ના કોઈ, કોઈ હોતું જ નથી. તમારી ઉપર જ્યારે પડે ત્યારે કોઈને આ બધા સુખના સાથી છે. ગોળ હોય તો માખીઓની જેમ બણબણે આપણી આસપાસમાં, પણ જ્યારે કે તમારે તમે કુવામાં ખાબકો તો વરત હોય એ કાપી નાખે દોરડું કે તમે ઉપર ના આવી શકો. આ ઈ કઠોર ને નિર્દ દંભી સમાજ છે. અને આપણે બધા આપણે ઇન the sense બધા લોકો કે ભાઈ ભાજપે શું કર્યું, કોંગ્રેસે શું કર્યું, ફલાણાએ શું, આવું બધું કરી ને થૂકા થૂકી કરીને હવ છૂટા પડી જાય. એટલે બેન દીકરીની ઇજ્જતનો સવાલ છે. એક દીકરીને મારી નાખવામાં આવી છે કામાતુર માણસોએ, અને સંસ્કૃતમાં સુભાષિત કામાતુરાણામ ન ભયમ ન લજ્જા. તો આણે જે દાહોદના આચાર્યએ ધોળી એના ધોળામાં ધૂળ નાખી, એને લજ્જા નામની કોઈ ચીજ તો હતી નહીં, કારણ કે નજાકત પશ્ચિમી અદા હૈ ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના. તો એ તો એણે કઈ કર્યું નથી, એ તો ધોળામાં ધૂળ નાખી દીધી. પણ એનાથી આગળ એ સુભાષિતનો શબ્દ છે ને એ બહુ ગુજરાતને લાગુ પડે એમ છે કે કામાતુરાણામ ન ભયમ ન લજ્જા. અને ભય નથી કે મારું કોઈ તંત્ર કઈ કરી શકશે.
હમ
શું કામ? અમે ક્યાંય ને ક્યાંય અમારા છેડા અડેલા છે. એટલે ગુજરાતની કાયદો વ્યવસ્થા તમારી જાણ ખાતર જે કાંઈ છે એ અત્યારે ક્યાં જોવા મળે? તમે ન્યુટ્રલ હો, તમે સિમ્પલ હો, તમે અબળા હો, તમે નબળા હો, તમે ક્યાંય કોઈના કોન્ટેક્ટમાં ન હો તો તમારી ઉપર કાયદો સવાર થઈ જાય. તમે રોંગ સાઈડમાં તમારું વાહન ચલાવો એટલે સીધું ટીટી ટીટી ટી કરીને સાઈડમાં આવો, સાઈડમાં આવો, પચાસ રૂપિયા દંડ કરો ને કટકટ આપો તો પૂરું થાય. પણ જે આખી આખી સાઈડ જ જેની રોંગ છે, હરામ ખાયાઓ છે, તેનું કોઈ કાંઈ કરી લેતું નથી. હું કામ? એના છેડા આડે છે.
અને આ તો મોટો પ્રોબ્લેમ છે. અહીંયા રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ ટપાલ લખીને મુખ્યમંત્રીને કીધું તું કે તમારા પોલીસ વાળા છે અહીંયા હવાલા લે છે, જમીન ખાલી કરાવવાના અને પૈસા કઢાવવાના. તો એનું કાંઈ નથી. જો બદલી થઈને ટેસડા કરે છે ને ઓલા ભાઈનું સેટિંગ થઈ ગયું, ધારાસભ્ય એ ગાય જેવા થઈ ગયા ને હંધાઈ ખાઈ પીને મજા કરે. આ બધું છે ને આપણા ખંભે, આપણા એટલે મીડિયાના ખંભે બંદૂક મૂકીને ફોડવા વાળા માણસો છે. આમાં આપણે બહુ અરેરાટી પામી જાય એવું. અરેરાટી તો જે દીકરી જેને ખોઈ છે એને અરેરાટી છે, એના આંસુ લૂછનારા એના કુટુંબ સિવાય કોઈ નથી. તો ધૂળ પડી આ તંત્રમાં, ધૂળ પડી આ પક્ષોમાં, ફટ છે આવા નેતાઓમાં, ફટ છે આવા સમાજના તથાકથિત એક એકતાની વાતો કરનારામાં, એ બધા ઉપર હું કહું ધિકાર છે એને. નહીતર તો ન્યા એ જે સમાજની હોય સમાજમાં, અને સમાજ છોડો યાર, માનવતા નામનો કોઈ ધર્મ ખરો કે નહીં? આપણી આડોશ પડોશમાં કોઈ દીકરી હોય, હા બિચારી ભલે ગમે તે કોમની હોય ને અહીંયા એનું કોઈ હોય કે ન હોય, ધારો કે અત્યારે બિહાર ઉત્તર પ્રદેશમાંથી કોઈ અહીંયા રાજકોટમાં શ્રમિક આવે બિચારા મજૂરી કરવા અને એની દીકરી એને કઈ થાય એટલે આપણે એમ કહેવાનું કે એ તો બિહારના છે ને અહીંયા કોઈ સમાજ માણસ નથી ભલામણા.
બિલકુલ.
અને બિહારનો હોય તો તમે શું કામ એને કામે રાખો? તમારા છોકરાને રાખો ને. તમારે કામે રાખી લેવું, તમારે કામ કઢાવી લેવું, પણ તમારે કંઈ કરવું નથી. એટલે ભયાનક પરિસ્થિતિ આપણા સમાજની પણ છે બેન. કાયદો વ્યવસ્થા ખરાબ છે કારણ કે આપણા હંમેશા ફાયદાની વાત જોઈએ છે, કાયદાની નહીં, એટલે આ પ્રોબ્લેમ છે. જી બેન,
પણ સર, સવાલ અહીંયા એ પણ ઊભો થાય છે, કારણ કે આજે જે ઘટના સામે આવી ચાણક્યપુરીની અંદર, જે મુખ્યમંત્રીના વિસ્તારમાં હતા, ત્યાંથી મોટા પ્રમાણમાં દારૂ પણ મળ્યો. પહેલાના, તમને કહું, આજથી પાંચ વર્ષ પહેલા જયારે દારૂની વાત થતી ને તો આપણે એમ કહેતા ઓ દારૂ મળ્યો, અને હવે એક પરિસ્થિતિ એવી આવી છે, દારૂ જ છે. કારણ કે ડ્રગ્સનું પણ પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે ડ્રગ્સ અને દારૂ આપણે કમ્પેર કરીએ તો દારૂ આપણને એવું લાગે છે કે દારૂ જ છે, અને પોલીસના હપ્તા બી જાય છે.
જુઓ બેન, જુઓ અલ્પેશભાઈ ઠાકોર એ શું કરતા હતા?
હમ
જનતા રેડ, જનતા રેડ કરતા હતા કે નહીં? ચારે કોર બધાના ડબલા ઊંધા વાળી દે, ટ્રમ્પ ઓલા જે દારૂના આખા ટ્રમ્પ ભર્યા હોય ટબ ઊંધા વાળી દે, ચૂલા હોય ઊંધા પાડી દે, પોલીસને આને ફાંકા ફોજદારી કરીને આખું આમ જેમ સર્જિકલ સ્ટ્રાઇક કરતા હીરો બનીને જતા હતા કે નહીં? હવે કાંઈ નહીં, આખું એ પાટા બાંધી ગયા, મોતિયો આવ્યો છે, હું દારૂ ડ્રાય થઈ ગયો આખું Gujarat માં ક્યાંય દારૂ ટીપું નથી મળતું એવું છે.
બિલકુલ.
અને હવે કાંઈનો આત્મા નથી કકળતો. હવે કેમ એને એનો પોતાનો ત્યારે શું કહેતા કે અમારા સમાજ, અમારા એટલે ઠાકોર ઠાકોર સમાજને આ દારૂની બધી પોલીસના હપ્તાખોરીને કારણે દારૂની બધી એટલી બધી ફૂલી ફાલી છે કે ઠાકોર સમાજનું નિકંદન નીકળી જાય એવું, એમ કે ઉડતા ગુજરાત જેવું કરવા જઈ રહ્યા છે, એટલે અમારાથી સહન નથી થતું. હવે હવે ઈ જ પોલીસ, ઈ જ સરકાર, ઈ જ ઠાકોર સમાજ, ઈ જ દારૂડિયા, ઈ જ હપ્તાખોરી. તમે કેમ ગાય જેવા થઈ ગયા ભાઈ અલ્પેશભાઈ? શું કામ તમને મળી ગયું ખાતું, તમે સોફા ઉપર આવી ગયા મખમલના, તમે ધારાસભ્ય થઈ ગયા હો, તમારે મંત્રી થવાના સોણલા છે.
હમ
હવે ગોળ્યો સમાજ તમારું જે થવું થાય. મેં બોળવી લીધું. હાર્દિક પટેલ હા હા કાર મચાતો હતો ને, હિટલર બિટલર કહેતા હતા, કેમ હવે જેને જે હિટલર કહેતા હતા હવે એની તો છત્રછાયામાં છે. તો ભલા માણસ સમાજે સમજવું જોઈએ ને કે તમારા નામે જે ચરી ખાય છે તમારો છે ખરો? પેલી વાત તો ઈ, એની પાસેથી કમિટમેન્ટ લ્યો, સોગંદનામા લખાવડાવો કે તમે કોઈ દી ફટકી નહીં જાવ. આ લાલજીભાઈ પટેલ છે, હજી તમને કહું ઓલા સરદાર સેવા ગ્રુપ વાળા, એ મહેસાણા બાજુ અમે જિંદગીમાં કોઈ દી મળ્યા નથી, સમજી લ્યો આજ સુધી એને. પણ ધન્ય હોય એની જનતાને, જિંદગીમાં કેટલા પ્રલોભન એને નહીં મળ્યા હોય, એના એક ઈશારે હજારો માણસો આજની તારીખે ઊભા થઈ જાય બેન દીકરીની રક્ષા કાજે, તો એને પ્રલોભન નહીં મળ્યા હોય કે આવતર્યો તમે હચમચા નથી, મેરું તો ડગે પણ જેના મનડા ડગે ની પાનબાઈ, હચમચા નથી, એમનેમ છે અડીખમ ને આજની તારીખે સમાજને સમર્પિત માણસ છે. એવા ક્યાં, એવા કેટલા?
બહુ જ.
એટલે સવાલ બેન આપણે એવા છે કે આ ફેબ્રિકેટેડ લોકો છે, ફરિયાદ ખોટી, સાંભળવા વાળા ખોટા, ન્યાય તોડવા વાળા ખોટા, લખવા વાળા ખોટા, બધું ખોટું જ ખોટું. એક પીડિત હાચા, બસ, એના સિવાય કોઈ સાચું નહીં. તો પછી ક્યાં હાલત રહે? એને કોઈને શરમ જેવી ચીજ છે બેન? આટલી આટલી તમે ને હું આપણે માની લો કે ચર્ચા કરીએ, આપણે ખેર જવા દો, આખો મીડિયામાં દુનિયાભરમાં બધું આવે છે. તો ગૃહમંત્રી શ્રી ક્યારે પ્રેસ કોન્ફરન્સ કરીને એમ કીધું કે હાલો આ તો બહુ ખતરનાક કહેવાય, આ બધું આવું કેમ ચલાવી લેવામાં? એઝ એ ચીફ ગૃહમંત્રી મારે કાં નથી રહેવું, ગૃહમંત્રી તરીકે રહેવું નથી, અને કાં મને ખુલ્લે હાથ આપો એટલે હું ક્યાંક કાયદો વ્યવસ્થા એવું કોઈ સાંભળ્યું ક્યાંય? એવું ક્યાંય નહીં. ઉલટાના ડ્રગ્સના પેકેટ આવે છે તો પીઠ થપથપાવે, લ્યો હાલો બહુ સારું તમે પકડ્યું, બહુ સારું પકડ્યું. એટલે આ ભલા માણસ તમારા ગામમાં જ કાં ઉતરે? દરિયો તો આખા દેશમાં છે ફરતે, તો તમારા જ કાંઠે ઉતરે તો કંઈક તમને કઈ ગંધ ના આવે, તમને ખબર ના પડે કે ભાઈ તમારે ત્યાં જ શું કામ આવો ડખો થાય છે? એનો અર્થ એ છે કાં તમારી મિલી ભગત છે, કાં તમે આંખ મીચામણા કરો છો, કાં અહીંયા સો કરોડનું ઉતારો ને ઓલી કરોડ હજાર કરોડનું પાસ કરાવી દો છો, ને અહીંયા ખાલી સેમ્પલ પીસ બતાવો છો, ગોડાઉનનો માલ જુદો છે. એ બધી તપાસ. અને બીજું જે કસ્ટમ હોય કે પોલીસ હોય એને કેમ ધધડાવીને નાખો? એ પકડે એટલે એ તો તણાતા તણાતા આવ્યા એટલે પકડાય, એને ક્યાં કોઈને બોચી પકડી? અને એક ભાઈ પકડાણો ડ્રગ્સમાં, એ પકડાણો એ પણ એના ફોટા ભાજપ કોંગ્રેસ હારે છે ને એ રહ્યો જેલમાં. હવે એનું શું થયું એટલે એને તમે કાં પૂછ્યું નહીં? રિમાન્ડ બિમાન્ડ ને પત્રખાંડો, ઈ એક જ ભાઈ છે, એને પૂછો કે તું ડ્રગ્સમાં પકડાણો તો કે હા, ક્યાંથી આવતો તો? એ કદાચ તું ન કે મારે નથી સાંભળવું, હાલો જ્યાંથી આવતો ત્યાંથી હાલની પૂરું. પણ ક્યાં જતો તો એ તો તને ખબર છે ને, કારણ કે તું પેડલર છો, તું લઈ અને ક્યાંક વેચતો તો. તો સૌથી મોટી ને ગંભીર વાત તો એ છે ને કે વેચતો તો ક્યાં? સ્કૂલમાં, હોસ્ટેલ્સમાં, મંદિરમાં, કોઈ સમાજના બીજે કોઈ જગ્યાએ, કે તું અમને ઉડતા પંજાબ જેવું કરવા માંગે ગુજરાતને, તો ઈ પણ ઓકાયું નથી. ઈ ભાઈ જે પકડાણો એ પકડાણો, જેલમાં હશે કે રામ જાણે, કોઈને પછી એની કઈ ખબર નથી શું થયું ઈ. તો તમે રિમાન્ડ કે પોલીસ કે હું તમને રાખ્યા શું કરવા? મંજીરા વગડવા?
કાં ઓકાવી ન શકાય? એક સીધે સાદો માણસ છે, એને બે થપાટ મારો એટલે બધું કહી દે ભાઈ હું આ અફઘાનિસ્તાનમાંથી આવતા હતા ને અમે
પણ સર પણ સર એમાં જ તો હપ્તા ચાલે છે ને, એમાં જ તો આખું હપ્તા રાજ ચાલી રહ્યું છે.
તો ભલા માણસ, તો જબ પરદા નહીં કોઈ ખુદા સે તો બંદો સે પરદા કરના ક્યાં. હવે જ્યારે આપણને બધી ખબર છે કે આ સત્યાનાશ થઈ ગયેલું છે બેન, તો પછી તમે ગમે એવી છાતી પીટો ને તો મળદા કોઈ દી બેઠા ન થાય, ઈ તો ગયા ઈ ગયા.
હમ
એમ આ બધું છે ને મૃતપાય અવસ્થામાં થઈ ચૂક્યું છે. એના આપણે ગમે તેટલા મરસિયા, હું તો આને ડિબેટ નહીં મરસિયા જેવું છે, જેટલા મરસિયા ગાવ એમાં એને કઈ ફરક નહીં અલબત્તા, કારણ કે શરમ નામની ચીજ તો હોવી જોઈએ બેન. આગી પાંચ મણની કાયામાં સો ગ્રામનું નાક છે ને એની જ વેલ્યુ છે, બાકી પાંચ મણની કાયાની કોઈ વેલ્યુ નથી. આ તમારું ઇજ્જતનું જે છે ને આ ટોપકું એ ન હોય તો કઈ નહીં, એ તો ભગવાનની દયા છે, એ લોકોએ ગુમાવી દીધું છે, એને કઈ પડી જ નથી. છાપામાં લખો, ટીવીમાં બોલો, કુછ બી કરો, કોઈ ફરક નહીં અલબત્તા. એ તો વળી ફાંકા ફોજદારી કરતા ફરે છે, બહુ સારું બહુ સારું. તો હવે જબ માજી નાવ ડૂબાઈ હશે કોણ બચાવે, એના જેવું છે બેન.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા, આ ચર્ચામાં ભાગ લીધો તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.